આજરોજ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના દરામલી સ્ટેન્ડ પરની કોલેજ ઓફ એજ્યુકેશનમાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. દરામલીમાં તારીખ 24મીના રોજ પ્રશિક્ષણાર્થીઓનું પ્રવેશોત્સવ, ગુરુ પૂર્ણિમા અને ઉમાશંકર જન્મજયંતિ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ તથા કોલેજ ઓફ એજ્યુકેશન આચાર્ય શ્રી ડોક્ટર કે.એસ. ડેડુરથી કરવામાં આવ્યો. સેમ 3ના પ્રશિક્ષણાર્થી દ્વારા સેમ 1ના નવીન પ્રશિક્ષણાર્થી તિલક કરી અને સુવિચાર આપી તેમને આવકારવામાં આવ્યા. મહેમાન શ્રી પરિચય ડોક્ટર એમ.કે. ચૌધરીએ ગુરુઓને તિલક કરી સુવિચાર બોલી સ્વાગત કર્યું. ત્યારબાદ સલીમ શેખ સાલસ, ડોક્ટર પિનાકિન વી પંડ્યા, ડોક્ટર પ્રવીણભાઈ એસ વાઘેલા અને કવિ શ્રી પિનલ યોગી દ્વારા ઉમાશંકર જોશી જન્મ કવિતા ગઝલ દ્વારા માહિતગાર કાર્યક્રમ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર આર.કે. દેસાઈ અને ડોક્ટર જીવી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર કે.એસ. ડેડુરના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. Bureau report Gautam Nayak, Halar Express News, Sabarkantha.